નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ ભરતીના ગ્રાઉન્ડ વિશે, એટલે કે ફિક્સ થઈ ગયા છે આ 2024-25ની ભરતીને લઈને કે કયા કયા ગ્રાઉન્ડ ક્યાં આપવાના છે તેના વિશે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહેશે કે કયા કયા ગ્રાઉન્ડ આ વખતે ફાળવવામાં આવે છે. તો કે પુરુષ અને મહિલા ઉમેદવારો માટે અલગ અલગ ગ્રાઉન્ડની યાદી જાહેર, કઈ તારીખથી કોલ લેટર શરૂ થશે તેના વિશે, આ તારીખથી ગ્રાઉન્ડ શારીરિક કસોટી શરૂ થશે તેના વિશે સંપૂર્ણ માહિતી છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહે છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો ચલો વિડીયો આપણે આગળ ચાલુ કરીએ. તો કે પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર, શું સમાચાર છે તે આપણે જોવાના છે. તો ક્યારે નીકળશે કોલ લેટર અને કયા કયા ગ્રાઉન્ડ છે તે નક્કી. તો કે આવી રીતે તમારે રાઉન્ડ મારવાના છે, જે હું તમને અંદર બતાવ્યું છે. અને રિઝર્વ ગોટુએ ગ્રાઉન્ડ ફાળવ્યા છે, કયા કયા ગ્રાઉન્ડ છે તે વિશે પણ જોઈએ આપણે. તો બધી જ ભરતીની અપડેટ આપણી ચેનલ ઉપર આવે છે. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો. તો આપણે હવે ટાઈમ ન બગાડતા હવે વિડીયો આગળ આપણે ચાલુ કરીએ. તો હવે આપણે ગ્રાઉન્ડ જોઈશું કે કયા કયા ગ્રાઉન્ડ છે અને કેટલા ગ્રાઉન્ડ કુલ ફાળવવામાં આવ્યા છે તે આપણે જોઈશું વિગતવાર માહિતી. તો ચલો વિડીયો ચાલુ કરીએ. તો આપણી પાસે આવ્યું છે કે પોલીસ એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ નોડલ અધિકારીશ્રીની માહિતી 2024 પત્રક અ દ્વારા શું આવી છે તે જોઈએ. તો કે પહેલું ગ્રાઉન્ડ છે કે અમદાવાદ શહેરનું, હોદ્દો છે એસીપી. તો નોડલ અધિકારીશ્રીનું નામ છે શ્રી GN Jadeja. તેમનો મોબાઈલ નંબર પણ આપેલો છે, તેમની ઈમેલ આઈડી એટલે કે ઈમેલ આઈડી પણ આપેલું છે, ગ્રાઉન્ડનું સ્થળ એટલે કે શું સરનામું છે તે પણ આપેલું છે. તો આપણે સરનામું જોઈશું તો કે JD Nagarwala police stadium, police મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ શહેરનું ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું છે અમદાવાદની અંદર. બીજું ગ્રાઉન્ડ છે વડોદરા શહેરનું અંદર, તેના અધિકારી છે શ્રી પ્રણવ કટારિયા, એસીપી છે. તેમનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે. જરૂર હોય તો કોલ, તમારે ગ્રાઉન્ડ બીજું ના મળતું હોય તો તમે કોલ કરી શકો છો. તો તેનું સ્થળ છે તો પોલીસ મુખ્ય મથક, પ્રતાપનગર, વડોદરા શહેર, ત્યાં એનું સ્થળ આપેલું છે. તો ત્રીજું ગ્રાઉન્ડ છે રાજકોટનું, જેનો અધિકારી શ્રી છે શ્રી MI Pathan. તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે. તો તેનું સ્થળ છે મવડી પોલીસ headquarters, Suvarna Bhumi apartment સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક, માવડી, રાજકોટ. તો આ તેનું એડ્રેસ હતું. તો હવે આપણે ચોથું જોઈએ કે પોલીસ તાલીમ શાળા વડોદરા, ડીવાયએસપી હોદ્દો છે તેમનો શ્રી જેબી ચૌધરી છે. તેનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી પણ આપેલો છે. તો તેનું સ્થળ છે તો પોલીસ તાલીમ શાળાનું parade ground, SRP group 1 campus, Kashi Vishwanath મંદિરની બાજુમાં, લાલબાગ, વડોદરા.
આવેલું છે. તો પાંચમું ગ્રાઉન્ડ જોઈએ તો કે જૂનાગઢનું, એટલે કે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જૂનાગઢ, ડીવાયએસપીનો હોદ્દો છે. શ્રી SN Gohil તેના અધિકારી છે. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી પણ આપેલું છે તેનું. સ્થળ જોઈએ તો કે રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બિરખાકોલ, જૂનાગઢ. છઠ્ઠું ગ્રાઉન્ડ છે ગાંધીનગરનું અંદરનું, હોદ્દો છે ડીવાયએસપી શ્રી RR Desai. તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલી છે. Police headquarters parade ground, police અધિક્ષક શ્રીની કચેરી, સેક્ટર 27, ગાંધીનગરની અંદર આવેલું છે. તે સેક્ટર 27ની અંદર તે ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું છે ગાંધીનગર. ગ્રાઉન્ડ નંબર 7 મહેસાણા, ડીવાયએસપી છે શ્રી જેજી શેખ. તેમના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે. તો police parade ground, police headquarter, civil hospital પાસે, રાજમહેલ રોડ, મહેસાણાનું ત્યાં ગ્રાઉન્ડ આવેલું છે. તો કે મહેસાણાનું ગ્રાઉન્ડ પણ ત્યાં આ 7 ગ્રાઉન્ડ ફાળવવામાં આવે છે. બીજા પણ ગ્રાઉન્ડ છે તે આપણે કુલ 15 જેવા ગ્રાઉન્ડ છે. તે આપણે હવે આઠમા નંબરનું ગ્રાઉન્ડ જોઈએ કયું છે તે. તો આપણે આઠમું ગ્રાઉન્ડ જોઈશું સાબરકાંઠા હિંમતનગરનું. ડીવાયએસપી હોદ્દો છે શ્રી સુશ્રી પાયલ સોમેશ્વર તેના અધિકારી છે. તો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલી છે. તો કે police headquarter Himmatnagar, Idar road, જિલ્લા જેલની બાજુમાં, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લો, હિંમતનગર તાલુકો, એટલે કે તેનું મુખ્ય મથક હિંમતનગર છે તેને કારણે. નવમું ભરૂચ ગ્રાઉન્ડ છે. ડીવાયએસપી હોદ્દો છે, અધિકારી છે શ્રી MM ગાંગુલી. તો તેના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલી છે. તો પોલીસ headquarter Kali Talavadi, civil lines, Babakhana road, Bharuch તેનું સ્થળ છે. તો દસમું જામનગર, ડીવાયએસપી હોદ્દો છે શ્રી VK Pandya. તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે. તો પોલીસ headquarter, સરુ સેક્શન રોડ, જામનગર તેનું સ્થળ છે. 11મો SRPF GR 2, એટલે કે અમદાવાદનું ગ્રાઉન્ડ બીજું ફાળવવામાં આવ્યું છે. ડીવાયએસપી તેનો હોદ્દો છે. શ્રી LD Rathod અધિકારી છે. તો તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલું છે. તેનું સ્થળ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2, સૈજપુર, બોધા, કૃષ્ણનગર, અમદાવાદ તેનું સ્થળ છે. ગોધરા, 12મું ગ્રાઉન્ડ જોઈએ ગોધરા, ડીવાયએસપી હોદ્દો છે, અધિકારી છે શ્રી CN Patel. તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ છે. તમારે જરૂર પડે તો તમે કોલ કરીને પૂછી શકો છો. તમને જો ગ્રાઉન્ડ ના મળતું તો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 5, લુણાવાડા રોડ, કોલિયરી, ગોધરા, પંચમહાલ. તો 13મું ગ્રાઉન્ડ છે નડિયાદ, ડીવાયએસપી હોદ્દો છે શ્રી VR Yadav અધિકારી છે. તેનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ આપેલો છે. તો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7, નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરની સામે, નડિયાદ, ખેડા.
14મું ગ્રાઉન્ડ ગોડલ, ડીવાયએસપી હોદ્દો છે, તેનો અધિકારી છે શ્રી MD Parmar. Mobile number, email ID પણ આપેલો છે તેમનો પણ. રાજ્ય અનામત પોલીસ જૂથ 8, કોટડા સાંગણી રોડ, ગોડલ 0, રાજકોટની અંદર આવેલું છે તે. છેલ્લો ગ્રાઉન્ડ જોઈએ સુરતનું, SRPF GR 11, Vav, Surat. DYSP હોદ્દો છે શ્રી AM Patel. તેનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી પણ આપેલો છે. તો સ્થળ જોઈએ તો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11, વાવ, સુરત, વાવ, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, તે સ્થળ પરનું સ્થળનું એડ્રેસ પણ આપેલું છે. તો આ હતા કુલ 15 ગ્રાઉન્ડ, જે આ પ્રમાણે 15 ગ્રાઉન્ડ આપેલા છે. તેમનું સ્થળ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી જરૂરી જે જોઈએ તે પણ મળેલું છે. કયા અધિકારીને સોંપવામાં આવ્યું તે પણ છે. તો આ વખતે કેટલાક ગ્રાઉન્ડ નથી ફાળવવામાં આવ્યા, જેમ કે પહેલાં પાલનપુરનો ગ્રાઉન્ડ હતું, પાટણનું હતું, એવા અમુક ગ્રાઉન્ડ ફાળવવામાં નથી આવ્યા, પરંતુ 15 ગ્રાઉન્ડ ફાળવવામાં આવે છે. તો અંદાજિત પહેલાં 58 દિવસ ચાલ્યું હતું અને રવિવાર પણ રજા હતી. તો આ વખતે ક્યારેક 50 દિવસની અંદર પણ પૂરું કરી શકે, કારણ કે પહેલાં 3 શિફ્ટ હતી, દિવસમાં 3 શિફ્ટ હતી અને આ વખતે ક્યારેક માર્ક નથી તો 4 પણ કરી શકે એવો અંદાજ છે. તો 50 દિવસની અંદર પણ પૂરું થઈ જાય, કારણ કે પહેલાં કરતાં સંખ્યા વધુ છે અને જો 3 શિફ્ટ રાખશે તો 60 દિવસ જેવો ચાલશે તેવો અંદાજે લગાવી શકીએ અને કોલ લેટર પણ પહેલી તારીખ આસપાસ નીકળી જાય તેવી શક્યતા છે, કારણ કે હવે તો ગ્રાઉન્ડનું પણ ફિક્સ આવી ગયું છે, કયા કયા ગ્રાઉન્ડ છે તે પણ. તો આટલી આપણી અપડેટ હતી નવી, તો તમને જણાવી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવા જ પ્રકારની ભરતીને લગતા અપડેટ આવતી રહેશે. તો અત્યારે જ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરજો. તો આવી જ ભરતીની અપડેટ આવતી રહેશે, તો વિડીયોને શેર કરવાનું ના ભૂલતા ખાસ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, તો આભાર. જય હિન્દ, જય ભારત.